નમસ્કાર. આજે તારીખ 1/1/2025, ડુંગળીના ફિલ્ડ વિઝિટમાં આપણે આવેલા છીએ. મારી સાથે અમારા ડિસ્ટ્રીબ્યુટર આસ્થા એગ્રોટેકમાંથી દીપકભાઈ પટેલિયા તથા અહીંયા યુવા પ્રગતિશીલ ખેડૂત છે. ડુંગળીના ફિલ્ડમાં એમને કયું ખાતર વાપર્યું, એમને કેવું પરિણામ મળ્યું, એમના મોઢે સાંભળીશું. શું નામ તમારું?
મેર લાલજીભાઈ.
ગામ?
ખડસલિયા.
જિલ્લો?
ભાવનગર.
હવે આ ડુંગળીના પાકમાં તમે કયું ખાતર વાપર્યું છે?
મેઘા કીટ.
મેઘા કીટ. કેવું લાગ્યું તમને પરિણામ મેઘા કીટ?
સારામાં સારું.
સારામાં સારું.
સારામાં સારું.
શું આમ વિશેષ કહી શકો તમે કે એનાથી શું ફરક જોવા મળ્યો?
ફરક તો લાટ બધો જોવા મળ્યો છે. બીજા ખાતર કરતા સારું.
અચ્છા, લોદરનો વિકાસ?
ખૂબ સારો લોદરનો.
ખૂબ સારું છે લોદર.
હા.
અને એકદમ લીલુંછમ.
લીલુંછમ છે, હા.
બરાબર ને? આમ ખાતર તમે મેઘા કીટ વાપર્યું, અગાઉ કોઈ વાર વાપરેલું છે આ ટાઈપનું ખાતર?
ના. ના, પહેલી વાર જ.
ટૂંકમાં આ ખાતરની અંદર બધા જ પ્રકારના પોષક તત્વો આવી ગયા?
હા, બધા જ.
છ અલગ અલગ બેગ નીકળે છે.
હા.
એટલે કોઈ પણ પાકનો સર્વાંગી વિકાસ થાય છે.
હા.
બરાબર ને? એવું તમને જોવા મળ્યું કે લોદરનો આટલો વિકાસ અગાઉના સમયમાં ક્યારે થયેલો છે?
હા. ના, ક્યારે નહીં.
તો મેઘા કીટનું 100% પરિણામ તમને મળ્યું.
હા, 100%
શું કહેશો દીપકભાઈ તમે?
જોઈ શકાય કે એક જ કીટમાં zinc, sulphur, magnesium, potash, mycorrhiza જેવા છોડને જરૂરી બધા જ તત્વો એક સાથે આપવાથી છોડમાં સારું ઉત્પાદન, સારો વિકાસ જોવા મળે છે.
ટૂંકમાં કોઈ આખા પાકની અંદર તમે જુઓ કે રોગ પ્રતિકારક શક્તિ પણ સારી છે, લોદરનો ખૂબ સારો વિકાસ છે. મેઘાકીટ 50 કિલોની બેગમાં છ અલગ અલગ ખાતર આવે છે, એ થઈને પાકને જરૂરી બધા જ પ્રકારના પોષક તત્વો મળી રહે છે. એનું પરિણામ અત્યારે લાલજીભાઈના ખેતરની અંદર આપણે જોઈ રહ્યા છીએ. ખેડૂત મિત્રો, મેઘા કીટ એક જ welcome એગ્રોટેકની આવે છે, બીજી અન્ય કોઈ કીટ કે ભરતા નામથી છેતરાશો નહીં. મેઘા કીટ માગો તો welcome એગ્રોટેકની જ માગો. ઓકે, ધન્યવાદ, thank you.